રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી રમાઈ શકે તેમ છે ત્યારબાદ ઓગણત્રીસ ત્રીસ ઓગસ્ટે પણ વરસાદ થશે અને આ વરસાદના કારણે તેની અસર મેળાઓ પર પણ પડશે મેળાઓમાં ભજન કીર્તન કરતાં જે ભાવિક ભક્તો છે તેમના વાજોમાં બે સુરા વાગવાની શક્યતા રહેશે આ ઉપરાંત જેમને પાથરા કરી અને કોઈ વસ્તુ વસ્તુનું વેચાણ કરતાં જેમનો પર અસર સવાંતે પેદા થય છે એટલે લાલી ગલ્લા પાછળ અને વેળામાં આવતા માણસો માણતા માણસો માટે આ વર્ષા જે છે એ થોડો હરકત ગુથ છે પરંતુ ત્યાર પછી 30 31 માં બીજી એક સિસ્ટમ બનવા જઈ રહેશે જેના કારણે 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે પરંતુ 30 31 ઓગસ્ટ પછી તો વરસાદ જે છે

તો આ સોમવાર પછી ઉભા કુશી પાકમાં રોગ આવન શક્યતા રહેશે અને 30 31 ઓગસ્ટમાં વરસાદથી પણ કુશી પાકમાં વધારે રોગ આવે શક્યતા રહેશે કેમી સપ્ટેમ્બર સુધીમાં લગભગ કુશી પાકમાં વધુ રોગ આવી શકતા હોય છે એટલે કે ખેડૂતોએ આ વખતે જેવો પૂર્વ ભાગની નખત્રાનો વરસાદનો પાણી સારું ગતો નથી એટલે વરત થઈ કુશી કાર્યો કરવા સારા રહે નહીતર બહૂત પ્યુરોપરી દવાની સકતા લેટી વોય છે અને આ વખતે જો જૈવિક દવા સાચવી ન હોય તો ટાઇપોઝરમાં કાયનો ઉપયોગ કરી શકાય છે આ ઓકરાનો પ્રકાશ પંજનનો ઉપયોગ કરી શકાય છે બંબુનો ઉપયોગ કરી શકાય છે અને ખુલ્લા ખેતરમાં ઉંડી ખેરીમાંથી બગણા આવે તે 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 કેનાથી પણ ઊંડી ખેડમાંથી જે કેળાઓ જે છે એ બગલાઓ ખાઈ જવાથી તે પણ પાક પાક થઈ જશે એટલે જૈવિક નિયંત્રણના જે ખેડૂતભાઈઓ આ પગલાં લેવા માગતા હોય તો આ પગલાં યોગ્ય રહેશે પ્રકાશ પિંજના પગલાં પણ યોગ્ય રહેશે પરંતુ જે ખેડૂતભાઈઓ જૈવિક દવા જૈવિક પગલાં ન લેવા હોય અને દવા સાચી હોય તો પાક સરળના પગલાં લેવા યોગ્ય રહેશે પ્રાકૃતિક ખેતી માટે જૈવિક નિયંત્રણ અને અન્ય માટે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરવો ઘણી વખત ઈચ્છ રહેતો હોય છે જે